રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની ઘટનામાં ત્રીસથી થી વધુ લોકો જીવતા હોમાઈ ગયા બાદ તંત્ર સોફાળું જાગ્યું અને હવે આવી ઘટનાઓ ન બને માટે વિવિધ જરૂરી પગલાઓ લેવામાં આવી રહ્યા છે ત્યારે હવે સુરત પોલીસ પણ આ મામલે સખ્તાઈ અપનાવી રહી છે હવે સુરતમાં ગેમ ઝોન શરૂ કરવા માટે સુરત પોલીસનું નવેસરથી લાયસન્સ લેવું પડશે રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ જેવી દુર્ઘટના શહેરમાં ન બને તે માટે સુરત પોલીસ કમિશનર દ્વારા પહેલીવાર ત્રેસઠ પાનાનું જાહેરનામું બહાર પાડ્યું છે ગેમ ઝોનના માલિકોએ જાહેરનામાના કડક નિયમોનું પાલન કરવાનું રહેશે સાથે જ જે ગેમના માલિકો પાસે લાયસન્સ છે તેમણે પણ નવેસરથી લાયસન્સ લેવું પડશે ગૃહ વિભાગ તરફથી મોડલ રૂલ્સ યોગ્ય મોડિફિકેશન કરી સુરત પોલીસ કમિશનર વિસ્તાર કરતા બોમ્બે પોલીસ એક્ટના સેક્શન થર્ટી થ્રી વન ડબલ્યુ મુજબ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે હવે પછી સુરત સિટી અમ્યુઝમેન્ટ રાઇટ્સ અને ગેમિંગ ઝોનના લાઇસન્સ અને તેનું નિયંત્રણ કેવી રીતે ચલાવવા કેવી રીતે સંચાલન કરવામાં તમામ પ્રવૃત્તિ નિયમ મુજબ કરવાનો રહેશે આ રૂલ્સમાં બે પ્રકારની પ્રવૃત્તિનો ઉલ્લેખ કરેલ છે અમ્યુઝમેન્ટ રાઇટ્સ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીસ અમ્યુઝમેન્ટ રાઇટ્સના કેટેગરીમાં હાલ પૂરતા

અને જીવન સુરક્ષા અંગે ખાસ રતન્યા આપવામાં આવેલ છે જાહેર જનતાના ઉપયોગ માટે કોઈ પણ અમ્યુશન રાઇટ્સ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીઝ ઉપયોગમાં મુકતા થયેલા અલગ અલગ ટેકનિકલ સ્પેસિફિકેશન રૂલ્સ પ્રમાણે હોવા જોઈએ ટેકનિકલ સ્પેસિફિકેશન કટકાઈપણે પાલન થાય છે કે કેમ તે માટે આ રૂલ્સમાં એક ક્વોલિફાઈડ પર્સન ના જોકવાઈ કરવામાં આવેલ છે કે સુપરવિઝન રાખવાનું જેના પાસે સિવિલ મેકાનીકલ અથવા તો ઇલેક્ટ્રિકલ ડિગ્રી હોવા જરૂરત રહે છે આના સિવાય આ રૂલ્સમાં એક સિટી રાઇટ સેફટી અને ઇન્સ્પેક્શન કમિટીના ખાસ કરીને જોગવાઈ કરવામાં આવેલ છે તમામ લાઇસન્સ માટે જે એપ્લિકેશન છે આ એપ્લિકેશન અપ્રુવ કરતા પહેલા આ કમિટીના એપ્રુવલ જરૂરત બની રહી છે અને આ કમિટી અપ્રુવલ આપતા પહેલા આ કમિટી પોતે ટેકનિકલ અને રૂલ્સ પ્રમાણે ચકાસણી કરવાનું રહેશે આ કમિટીમાં અલગ અલગ સરકારી વિભાગ અને અલગ અલગ સાયન્ટિફિક અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટના સભ્યો પ્રતિનિધિ તરીકે સમાવેશ કરવામાં આવેલ છે લાયસન્સ મળવા અંગે અલગ અલગ એનઓસી ની જરૂરત રહે છે ખાસ કરીને ફાયર સેફ્ટી અથવા તો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી આરોગ્ય કરવેરા ઇલેક્ટ્રિકલ અને મેકાનીકલ નાઇનો જરૂરત રહે છે આ રૂલ્સમાં સંચાલક માલિક ઉપર વિશેષ જવાબદારી ફરજિયાત કરવામાં આવેલ છે જેવી કે ક્વોલિફાઈડ માણસોની નિમણૂક દરરોજ સેફટી ચેક કરવાનું અલગ અલગ પ્રકારની વ્યવસ્થિત રેકોર્ડ જાળવવાનું અને અલગ અલગ પ્રકારની જે ટેકનિકલ એક્સપર્ટના માણસો ત્યાં ચોવીસ કલાક હાજર રાખવાનું આ પ્રકારની જે ખાસ કરીને જવાબદારી માલિક ઉપર મૂકવામાં આવેલ છે આ રૂલ્સ પ્રમાણે સિટી રાઇડ સેફ્ટી અને ઇન્સ્પેક્શન કમિટીએ પણ છ મહિનામાં એક વર્ષની વેલિડિટી અને ત્યાર પછી દર બે વર્ષે રિન્યુ કરવાનું રહે છે આ રૂલ્સમાં ઇન્સ્યોરન્સની પણ જોગવાઈ કરવામાં આવેલ છે થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ જેમાં મૃત્યુ અને કાયમી ડિસેબિલિટી કિસ્સામાં દસ લાખ સુધીના સહાયના જોગવાઈ કરવામાં આવેલ છે અને દ્વારા ડિસેબિલિટી માટે સેવન પોઈન્ટ ફાઇવ લેક્સની જોગવાઈ કરવામાં આવેલ છે અને હોસ્પિટલાઇઝેશન માટે બે લાખ સુધીના ઇન્સ્યોરન્સના જોગવાઈ કરવામાં આવેલ છે